દુનિયામાં તારા જેવી લોટ બંધાવવા માટે મળો. Welcome to my new blog. જય દ્વારકાધીશ, જય માતાજી. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને હાલ અત્યારે વાગી ગયા છે 10:30 અને તમે વિચારી રહ્યા છો કે હજી કેમ કારખાના નથી ગયા, પણ આજે લાઇટ વહી ગઈ છે, એટલે કે સવારની લાઇટ વહી ગઈ છે. તમારો બધાનો દિવસ શુભ રહે, માતાજીની શુભકામના સાથે આજનો દિવસ આગળ વધારીએ. અને ચાલો અમારી જર્ની આગળ વધે ત્યાં સુધી બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરતા જાયજો. તો ચાલો આગળ વધીએ, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. કાલે જે ગુલાબ બતાડ્યું તો એ જુઓ તમે, ગુલાબ એક નંબર ઉગી ગયું છે ને, એક નંબર ગુલાબ થઈ ગયું છે. અને અહીંયા જાસૂદનું ઝાડવું પણ સોંપી દીધું છે. કાંઈ વાંધો નહીં, બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આપણી રામપ્યારી સામે પડી છે, એને કમ્પ્લીટ કરી અને આપણે જઈએ બહાર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. હવે નવરી બજાર જોવો તમે, આ લાઇટ નથી ને.
ધબધબાટી બોલાવે છે ગેમની.
હા જોવો, રમે છે આવડો આ તે એમાં આ પાછો વધારે બહુ પાવર કરે છે.
તાને એક ભાઈ ઉપર લીધો આખો.
ઓલો હોત ને જો આવડા માળા પહેરી છે, પણ એવડી એ માયલા સંસ્કાર નથી આવતા એને. અને આવડો આપણો પેલા ટીમ મેમ્બર હતો આપણો,
પારસ કોમેડી.
પણ ચાલો
પારિયો કોમેડી પારિયો. ક્યાં બસાવે? ક્યાં કાનો છે?
દુનિયામાં તારા જેવી દગાળી ન કોઈ. પ્રથમભાઈ જુડ ચુકે હે મેરે સાથ. અને આજ તો એ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. જો તમે પીલું બીલું તાણી તૈયાર થઈ ગયા છે આજ. પ્રથમભાઈ આવી ગયા છે આપણા બ્લોગની અંદર અને આજે કાંઈક અનોખા તૈયાર થયા છે. ટીલું તાણી જોવો તમે સોને બાકી બધાને કહી દે જય ભવાની કહી દે. હા હા, બધાને કહી દે. બપોરના 12 વાગી ગયા છે ને આપણે અત્યારે જમવા બે ગયા છીએ. અને આજ તો આપણે હાવ નવરાઈની પડવું હતી, એનું કારણ કે લાઇટ નહોતી એટલા માટે. તો અત્યારે લાઇટ પણ આવી ગઈ અને જમવા પણ બેસી ગયા. બપોર પછી આપણે રાબેતા મુજબ હીરા ગાવા જવાનું છે, એમાં કંઈ હાલ છે, જવું જ પડે ને, અગર ભૂખ્યા રહેવી.
તો ફાઇનલી મિત્રો, તમને લાગતું છે આ ટોપો બોપો પહેરીને અને દાખલા જેવા થઈને ક્યાં ઉપડ્યા, પણ આપણા ભાઈબંધનો તાવો છે આજે. તાવો ક્યાં છે કે અહીંથી 2 કિલોમીટરના અંતરે મેલડી માતાજીનું મંદિર છે અને ત્યાં માતાજીનો તાવો છે. તો હાલો, બ્લોગના એન્ડ સુધી બની રહેજો. આપણે તાવામાં જઈ અને માતાજીના દર્શન પણ તમને કરાવીએ. તો આપણી રામપ્યારી પણ અહીંયા પડી છે અને આપણે એને સ્ટાર્ટ કરી. અને હજી આપણે તમને ખબર છે કોને લેતા જવાના છે? લાઇટ બાઇટ કરી તૈયાર થઈને જો આ હવે જે હવે અંધારું અંધારું છે. તો તમને ખબર છે કોને લઈને જવાના છે? આપણે સંજયભાઈને બેહાડતા જવાના છે. આપણો કલેજો. હાલો, આપણે એને બેહારી અને આપણે જઈ મેલડીમાના દર્શને. બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. લોટ બંધાવવા માટે મળો. આ છે ને તાવામાં લોટ બાંધવાનો ઓર્ડરમાં જાય છે ગમે ત્યાં, અને આ પાણી રેડવા જાય છે. અને અમારા ભાઈ જો, મારો કલેજો, રાતનો કલેજો હો. અને આ મારો પાર્ટનર છે, આ યુટ્યુબર છે, પણ રાતે ટાઈટનો એવો સીણવાઈ જાય છે ને એની વાત જવાય ગયો ટેલો. અને ઓલો તો નકરી અવાજ મારે છે. તાવો એનો છે પણ તામ ધ્યાન નથી દેતો. મોટો મિનિસ્ટર હોય એમ નકરી આંટા મારે છે. શું કહેશો?
ઈ ભાઈ ઓલું કામ કરે છે.
સોલારનું કામ કરે છો. અને જો અમારા કાકા જો જો એ મોડા આવે અને પછી પાછા હાથ ધોવાઈ જાય, એટલે એ અડધી કલાક એમાં વહી જાય, એટલે મજા આવે એને.
બે તો કોટ પહેર્યા છે, ઈ વિચાર કર.
બે તો કોટ પહેર્યા.
બે કોટ પહેર્યા.
અને ઓર્ડર હોય તો કહેજો આને. આ બાબા હજ બારો એડવાન્સ છે, ખીજા ખીજા નકરો કરે છે. એક ડુંગળી ટમેટા સુધાર્યું એમાં તો સામે જો મહાવીરદાન નારાયણ કાકા તાવો તળે. અને આપણા કાકા એટલે કે ગોવિંદભાઈ બેજા અને સલવાનું કે છે. હા, બ્લેક લવર જો, બધું કાળું, જો બધું કાળું, આ કાળું ને આ કાળું. કોઈને ખબર છે એમ ચાવીએ બા ટાઈટ હોતી હતી ને તો ઈ કામ વી આ જો ટાઈટનો ઠીંગરાઈ ગયો. જો એ કે કોઈને ખબર ન પડે અમને ઈ કામ બેસી જાય. આ એટલે બધા લોકો બહાર છે ને આ બધાને ખબર નહીં પડે. આવા ને આવા છે દાદા મૂર્ખ્યા.